નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરવાની છે ભારે વરસાદની આગાહી વિશે, હવામાન વિભાગની આગાહી વિશે તમામ વિશે માહિતી મેળવીશું. સાથે જ મિત્રો, આપણે વાત કરવાના છે નવા વર્ષની શરૂઆતમાં માવઠું કેવું રહેશે, ગુજરાતના ખેડૂત પર નવા વર્ષની શરૂઆત કેવી રહેશે, ત્યારબાદ અરબી સમુદ્રમાં જે તોફાન મચી છે એની વાત કરીશું. આઠ જાન્યુઆરી મુંબઈમાં વરસાદી સિસ્ટમ સક્રિય થશે અને વરસાદ ક્યાં ક્યાં થશે એની આગાહી કરીશું. સાથે જ મિત્રો, આઠ તારીખથી ઠંડીનો ચમકારો વધશે એની પણ વાત કરીશું. એ પહેલાં મિત્રો, તમે ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં આવેલ બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને આવા હવામાન વિશેના વિડીયો છે ઝડપથી મળતા રહે. ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, નવા વર્ષની શરૂઆતમાં માવઠાથી થશે ગુજરાતમાં ફરી ભારેથી અતિ ભારે વરસાદની અંબાલાલ પટેલની આગાહી આપવામાં આવી છે. સાથે વાત કરીએ કે ગુજરાતના ખેડૂતો પર નવા વર્ષની શરૂઆતમાં જ માવઠાનું જોખમ તોળાઈ રહ્યું છે. એકથી પાંચ જાન્યુઆરી સુધી માવઠું થવાની આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી આવી છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં માવઠું થવાની શક્યતા છે. આમ બે હજાર ત્રેવીસનો અંત અને બે હજાર ચોવીસની શરૂઆત કમોસમી વરસાદથી થવાની છે, કારણ કે અરબ સાગરમાં ફરીથી મોટી હલચલ થવાની છે. આજથી અરબ સાગરમાં તોફાન વધશે, જેની મોટી અસર ગુજરાતના વાતાવરણ પર જોવા મળશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે આજથી ત્રણ દિવસ અરબ સાગરમાં એક Western disturbunce બનશે, જેનાથી ગુજરાતમાં ફરી એકવાર કમોસમી વરસાદ આવશે. સાથે વાત કરીએ કે આઠ જાન્યુઆરીએ મુંબઈ પહોંચશે આ વરસાદી સિસ્ટમ. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ ડિસેમ્બરે અરબ સાગરમાં સિસ્ટમ બની રહી છે અને જેથી આ સિસ્ટમ આગામી છ, સાત અને આઠ જાન્યુઆરી સુધી મહારાષ્ટ્ર, મુંબઈ સુધી પહોંચતા વરસાદની શક્યતા છે. સિસ્ટમના ભેજના કારણે દક્ષિણ ગુજરાત પર અનર દક્ષિણ સૌરાષ્ટ્ર હળવા વરસાદની શક્યતા છે. ઓગણત્રીસથી ત્રીસ ડિસેમ્બરમાં Western disturbunce ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં આવતા બંગાળના ઉપસાગરમાં હલચલ થવાની શક્યતા તેમણે વ્યક્ત કરી છે. મિત્રો, વાત કરીએ કે ક્યાં ક્યાં વરસાદની આગાહી છે, તો આ Western disturbunce ગુજરાત તેમજ અન્ય રાજ્યોમાં વરસાદ લાવશે. આ સિસ્ટમના કારણે કારણે બંગાળના ઉપસાગરનો ભેજ પૂર્વીય રાજસ્થાન સુધી આવવાની શક્યતા છે અને જેના કારણે પૂર્વ ગુજરાતમાં કમોસમી વરસાદ થવાની પણ શક્યતા છે. જાન્યુઆરી એકથી પાંચ દરમિયાન મહીસાગર, પંચમહાલ અને અરવલ્લીમાં માવઠાની શક્યતા છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં પણ હળવા હવામાનમાં પલટાઈ શકે છે. કચ્છ સહિત બનાસકાંઠા અને સાબરકાંઠામાં પણ વાતાવરણ પલટાઈ શકે છે. પાંચ જાન્યુઆરી સુધીમાં દેશના સિત્તેર ટકા ભાગોમાં પલટો આવવાની શક્યતા છે.
સાથે વાત કરીએ, આ તારીખથી ઠંડીનો ચમકારો વધશે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે હાલ તો ઠંડી નહીં આવે, પરંતુ આગામી દસથી અગિયાર જાન્યુઆરીમાં ઠંડીનો ચમકારો વધે તેવી શક્યતા છે. તો સાથે જ પતંગના રસિકો માટે પણ સારા સમાચાર છે કે આ વર્ષે ઉત્તરાયણ ઉપર સાનુકૂળ વાતાવરણ રહેશે. ઉત્તરાયણના રોજ ઠંડા પવનો ફૂંકાવાની શક્યતા છે, તેથી લોકો સરળતાથી પતંગોત્સવ માણી શકશે. તો મિત્રો, આ હતા આજના સમાચાર.